નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હોમગાર્ડ જવાનો દ્વારા નગરમાં રૂટ માર્ચ યોજવામાં આવી હતી. હોમગાર્ડની સ્થાપના દેશના પૂર્વ વડાપ્રધાન મોરારજીભાઈ દેસાઈના હસ્તે ઓગણીસો સુડતાલીસમાં કરવામાં આવી હતી. આજે બાસઠમાં હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. છોટાઉદેપુરમાં પણ હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી. હોમગાર્ડ યુનિટના જવાનો દ્વારા હોમગાર્ડ સ્થાપના દિવસ નિમિત્તે તાલુકા કાર્યાલયથી નગરમાં રૂટ માર્ચ યોજવામાં આવી હતી. હોમગાર્ડ જવાનો દ્વારા વૃક્ષારોપણ અને સ્વચ્છતાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો.
આજ રોજ છઠ્ઠી ડિસેમ્બર એટલે હોમગાર્ડ સ્થાપના દિવસ. આ હોમગાર્ડ સ્થાપના દિવસ દિવસના રોજ હોમગાર્ડ સભ્યો દ્વારા રૂટ માર્ચ રૂટ માર્ચ સ્વચ્છતા અભિયાન તેમજ રેલીનું આયોજન કરેલ છે. આ હોમગાર્ડ સ્થાપના સ્થાપના શ્રી માજી વડાપ્રધાન મોરારજી દેસાઈના હાથે ગુજરાતમાં કરવામાં આવી હતી ઓગણીસો ને સુડતાલીસ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.